ભાગવતની કથા આપ સૌ જાણો છો કે સુખદેવજી મહારાજે ગાઈ અને પરીક્ષિત રાજાએ સાંભળી. ત્યાં દીકરો કથા કરે છે અને પિતાજી કથા સાંભળે છે, અને દેવી ભાગવતની અંદર પિતાજી કથા કરે છે અને દીકરો સાંભળે છે. એટલે વેદ વ્યાસજીનો દીકરો સુખદેવજી મહારાજ, સુખદેવજી મહારાજે કથા ગાઈ છે અને પરીક્ષિત રાજાએ કથા સાંભળી છે. દેવી ભાગવતની અંદર સુખદેવજીના પિતાજી એટલે વેદ વ્યાસજીએ કથાને ગાઈ છે અને પરીક્ષિતના દીકરા એટલે જન્મેજય રાજાએ કથાને સાંભળી છે. સુત પુરાણી એમ કહે છે કે આ જે કથા છે એ કથા પુરાણમ ભોગ મોક્ષદમ, આ પુરાણોની અંદર પણ ભોગ અને મોક્ષ બંને આપવાવાળી એવી આ કથા. પૂર્વકાલની વાત, જ્યારે પરીક્ષિત રાજાને સર્પદંશ થયો અને પરીક્ષિત રાજાને જ્યારે સર્પદંશ થયો ત્યારે એમનું શરીર બળી અને ભસ્મ થયું. જન્મેજયના મનની અંદર ઘણો ક્ષોભ થયો. પરીક્ષિત રાજા દિવ્ય રૂપને ધારણ કરી અને ભગવતીના ધામમાં ગયા. ક્યારે? તો જન્મેજય રાજા આવ્યા છે પોતાના પિતાની મુક્તિના માટે વેદ વ્યાસજીના આશ્રમમાં. હાથ જોડી વેદ વ્યાસજીને પ્રાર્થના કરી છે કે હે વેદ વ્યાસજી, મારા પિતાજી એમને સર્પદંશ થયો છે અને જેનો સર્પદંશ થયો હોય એની મુક્તિ નથી થતી એવું મેં સાંભળ્યું છે, તો મારા પિતાજીની મુક્તિ થાય એના માટે મને કોઈ ઉપાય બતાવો. વેદ વ્યાસજીએ એમને સમજાવ્યું છે કે દેવી ભાગવતમ તત્ર પુરાણમ ભોગ મોક્ષદમ સ્વયં તુ શ્રાવયામાસ. તમને હું જે સંભળાવું છું, હું પોતે જે સંભળાવું છું એનું નામ છે દેવી ભાગવત, અને એ દેવી ભાગવત તમારા પિતાને મુક્તિ આપશે. નવભીર દિવસૈ શ્રીમદ દેવ્યા મુખાંબુજાત. વેદ વ્યાસજીએ નવ દિવસ સુધી પરીક્ષિત રાજાને આ સુંદર મજાની દેવી ભાગવતની કથાનું શ્રવણ કરાવ્યું, રસપાન કરાવ્યું. જ્યારે નવ દિવસ સુધી સરસ મજાની આ દેવી ભાગવતની કથા થઈ અને નવમા દિવસે નવાહન યજ્ઞે સંપૂર્ણે પરીક્ષિત અપી ભૂપતિ, નવ દિવસના આ કથાના યજ્ઞ બાદ જન્મેજયની કથા સાંભળવાથી પરીક્ષિત રાજા દિવ્ય સ્વરૂપને ધારણ કરે છે અને પિતૃદિવ્યા ગતિમ રાજા વિલોક્ય જન્મેજય. રાજા જન્મેજયે જોયું છે કે દિવ્ય સ્વરૂપને ધારણ કરી અને પરીક્ષિત રાજા માં ભગવતીના ધામમાં ગયા છે, માં ભગવતીના શરણમાં ગયા છે, માં ભગવતી એને મુક્તિ આપી છે. વ્યાસમ મુનિ સમભ્યર્ચ્ય પરામુદમવાપહ. સરસ મજાની આ દિવ્ય કથા. આ એ જ કથા છે જે કથા વેદ વ્યાસજીએ ભાગવતની કથા લખી, સંપૂર્ણ ભાગવતની કથા લખ્યા પછી પણ હજી જ્યારે સંતોષ ન થયો, વેદ વ્યાસજીએ મા ભગવતીને યાદ કર્યા છે.